જય મુરલીધર મિત્રો. ઉગાભાઈ, મહાદેવભાઈ અને નામેરીભાઈ અને ભાઈ લાલાભાઈ અને અમીરા, હવે આ ધ્યાન દે, મોબાઈલને થોડીક વાર મૂકી દો, બરાબર. આપણે જઈ રહ્યા છીએ અહીંયાથી ત્રિવેણી સંગમ. ત્રિવેણી સંગમ જઈ રહ્યા છીએ ત્યારે અહીંયા કને ખરેખર તમે જોઈ શકો છો, અહીંયા પાણી પવિત્ર આવું જબરજસ્ત અહીંયા કને, અને આમાંથી તમે લઈ શકો છો પ્રસાદ લેવો હોય તો તમે મિત્રો, બરાબર. આજે બરાબર ને?
જય ગંગા મૈયા.
એ ડગો નહીં, ડગજો નહીં એલા, આ ડગવામાંથી પ્રોબ્લેમ થઈ રહે છે મિત્રો. જુઓ કેવી રીતના જાય છે સહેલાણીઓ અહીંયા આખે આખો. મહાદેવભાઈ, જ્યારે માતાજી અને અહીંયા ગંગાને જાય છે, તમારી પસંદનું કોઈ પણ ગીત ગાઓ.
પેટ રે જાવું રે મારે એ જ ગોમતી મનાવું નાવું, ઓલા વાણ વાળા વાણને હોંકાર મારે પેટ જાવું રે.
આ અહીંયાથી ચાલજો, બસ રેડી. બેટરે જાઉં ને ગોમતીમાં નાવું.
ગોમતી મનાવું.
વિચાર કરો મહાદેવભાઈના શબ્દો અને એના શબ્દોની કેવી તાકાત હશે અને કેવું એની અંદર આધ્યાત્મિક છુપાયેલું હશે કે ગોમતીમાં નાવું. ગોમતીમાં નાવું એટલે માણસો કહે છે કે ગંગા હોય, ગોમતી હોય, અલકનંદા હોય કે મંદાકિની હોય કે માં જમુના હોય અને જે લુપ્ત થઈ ગયેલી માં સરસ્વતી હોય, પણ તેમ છતાં પણ આ બધાની અંદર નાવાથી બધાના પાપનો નાશ પામે છે. માણસો એમ કહે છે કે આખી જિંદગી જેણે પાપ કર્મ કર્યા હોય અને પછી નાવા જાય તો શું ખરેખર એના પાપ કર્મ ધોવાઈ જાય? પણ હું તમને અહીંયાથી ખાસ કહું છું, પાપ કર્મ ધોવાઈ જાય. એનું કારણ શું છે કે જે નદીઓના પાણી છે એ એટલા બધા પવિત્ર છે, કારણ કે યુરોપની અંદર હમણાં એક સર્વેક્ષણ થયું, એ સર્વેક્ષણ મુજબ કીધું કે ગંગાનું અને જમુનાનું પાણી એની તાસીર કાંઈક બીજા પાણીથી અલગ છે. એટલા માટે તમે લોકો આમાં નાસો અને એના પછી તમારે અંદર વિચારોનું જે સંચાર થશે એ વિચારોમાં તમને એમ થશે કે જિંદગી પર મેં કર્યું એ કાંઈક ખોટું થઈ ગયું છે, એનો એને અફસોસ થશે. હા, અફસોસ થશે. અને એના પછી તમે જ્યારે તમારા માટે બીજો દિવસ ઉગશે ત્યારે તમારામાં પરિવર્તન આવ્યું હશે. એટલે સ્વામી વિવેકાનંદના શબ્દમાં કહીએ છીએ કે "Arise, awake and stop not till the goal is reached." ઉત્તિષ્ઠ જાગ્રત પ્રાપ્ય વરાની બદત. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એટલે જ્યાંથી જાગ્યા ત્યાંથી સવાર એમ કરી અને જ્યારે આપણે અહીંયા કનેથી હૃદય પરિવર્તન થઈ જાય અને મા ગંગાના ચરણોમાં જ રહી અને નાવાથી 100% પાપ ધોવાઈ જાય. જય માતાજી.
જય ગંગા મૈયા.
નામરભાઈ, તમે અહીંયા આવ્યા આજે જ્યારે નાવા માટે થઈને મહાકુંભ મેળામાં, અને એમાં પણ જ્યારે 144 વર્ષ પછી જ્યારે આ યોગ થયો છે અહીંયાનો, ત્યારે તમારા શબ્દોમાં તમે કહો કે તમારે કેવી અનુભૂતિ થાય છે?
જય ગંગા મૈયા. અરે મહારાજ, અમે તો એવો વિચારી કે અભાગી છીએ આપણે કે આ જન્મ આપણો આ સમયે આ યોગોની અંદર આપણને પ્રાપ્ત થયો છે.
આવા સમયમાં આવા યોગોમાં આપણને 144 વર્ષ પછીના જે મહાકુંભ છે એમાં ખરેખર આપણે હયાત છીએ. એ મોટી ખરેખર કુદરતની મુરલીધરની મહેર છે, જેની કોઈ વર્ણન કરવું હોય ને તો ખરેખર શબ્દ ખૂટે.
બિલકુલ બિલકુલ.
પણ આ સમયમાં આપણને આ વસ્તુ મળી છે અને આનું મળી છે એટલો જ નહીં, પાછો અહીંયાનું પણ હુકમ થઈ ગયો. એટલે તમારા જે કાંઈ ઋણ કહીએ ઓછા, તમે અમને જાગૃત કર્યા કે આવો હાલો, અને આ મહત્વ છે મોટો અને તમે લાભ લ્યો.
તમને આ કેટલા દિવસથી આવો વિચાર આવતો હતો?
અરે આ વિચાર ભરત મહારાજ આમ તો જો કે લાંબો નતો કર્યો, પણ ટૂંક સમયમાં આપણી વાત થઈ એ પ્રમાણે જ વિચાર થયો કે આ
હા હા,
મજા મજા જમના નદી.
વસ્તુ 100% લાભ લેવા જેવી છે, 100% લાભ લેવા જેવી વસ્તુ છે. અને મહારાજ પાછા આપણા આવાની અંદર મોટી વસ્તુ તો એ છે કે કપારગોર તરીકે તમે અમને સૂચવતા હો, કપારગોર તરીકે અમને કંઈક સંદેશ કરતા હો અને તમે અમને સારી રીતે દર્શન કરાવીને પાવન કરતા હો, તો મા ગંગા અને યમુના સરસ્વતીના ચરણોમાં નમન. જય ગંગે મૈયે, જય યમુના મૈયે, જય સરસ્વતી માત.
વાહ. અને બીજો આજે અમીરાભાઈ તમારી સાથે એક વાત કરવી છે મારે. તો અમે જ્યારે ગાડીમાં આવતા હતા અને ત્યારે તમે જે તમાકુ ને માવો ખાતા હતા, એટલે નામેરીભાઈ અને મેં તમને કીધું કે યાર આ ગાડીમાં તમે છે ને જે માવો ખાઓ છો ને તમારા હેલ્થ માટે સારો નથી કાં, અને એ વાત તમે માની અમારી, અને તમે 20 માવા જે રોજના ખાતા હતા એ તમે છોડી દીધા, બરાબર છે? તો તમે અમને એક પ્રશ્નનો જવાબ દો કે તમને હવે અત્યારે કેવું લાગી રહ્યું? તમને એમ લાગે છે કે માવા વગર હાલે? માવા વગર હાલે ને?
બહુ એકદમ સરસ. વિમલ ખાતો તો રોજની 20 બધી મૂકી દીધી ને એક 3 દિવસ થયા એક વિમલ મોઢામાં નથી નાખી.
અને આજ રોજથી નાખીશ નહીં આ જમના
એક નથી નાખી, પણ એમ નહીં, તમે જ્યારે
આજથી
મૈયે.
માવો ખાતા હતા અને માવો મૂકી દીધો કાં, એમાં કાંઈ તમને ફરક પડે?
નાખી છે, કાંઈ દોરાવાનો ફરક નથી, કાંઈ ફરક નહીં.
દોરાવાનો ફરક નથી ને? ખાલી તમારા મનમાં એમ હતું ને કે આ ખાઈએ તો મજા આવે એમ, બરાબર?
હા બસ,
પણ મિત્રો વ્યસન છે ને આ વસ્તુ એક એવી છે કે જેવી રીતના નામેરીભાઈ છે કે ભાઈ આ અમીરાભાઈ છે, અને નામેરીભાઈની વાત સાંભળીને તો એણે છોડી દીધો. એમ બધાને કહીએ છીએ કે તમે વ્યસન છોડી દો, તમે વ્યસન છોડી દો અને વ્યસન છોડી અને બધા લોકો ભક્તિભાવમાં રહ્યો અને ધર્મ કરો. અને ખરેખર અમીરાભાઈને બહુ ધન્યવાદ આપું છું. નામેરીભાઈ તમે પણ કાંઈક કહો.
હવે અમીરાભાઈ તમે આ વિષયમાં
તમારા હા, તમે બે વાત કરો ને. હા
આજ રોજ આ વિષયમાં અમીરાભાઈ તમે પાકો રીતે નક્કી રાખજો અને વચનનું પાલન કરજો.
હા હા, ગુડો ગુડો.
કાંઈ વાંધો
જેમ વરદાન ને વચન માણસ હોય, વચન ભંગ ન થાય એ માણસ કહેવાય. એ પ્રમાણે તમે વચન આપીને નક્કી કરો કે આ વસ્તુનો હું ત્યાગ કરું છું, આજ પછી હાથમાં નહીં લઉં. વચન આપો,
નહીં લઉં, નહીં. હા
વાહ,
આજ પછી આ વચન આપો કંઈક આ હું હાથમાં નહીં લઉં.
બોલો ત્રિવેણી સંગમ ઘાટની.
ત્રિવેણી સંગમની સાક્ષી એ, ભરત મહારાજની સાક્ષી અને સૂર્યની સાક્ષી એ.
વાહ.
આ વસ્તુનો ત્યાગ કર્યા પછી હવે હાથમાં ના લેવો, નક્કી કરી લો.
અને માધીભાઈ તમારું શું કહેવું છે?
બસ મારો કહેવાનું તો એમ જ છે
બોલ બોલ.
બરોબર છે.
કે આ એક સરસ પાવન અવસર ઉપર આપણે આવ્યા છીએ અને ભગવાન બધાનું કલ્યાણ કરે, સદવિચાર આપે અને બધાના પાપ દૂર કરે, બધાને સદબુદ્ધિ અને સદગતિ એવી પ્રાર્થના.
હા, સદબુદ્ધિ આપે. વાહ, સરસ. તો આપણે અહીંયા કને આવી ગયા છીએ, તો આ વિડીયોને અહીંયા કને પૂર્ણાહુતિ આપીએ અને આગળનો બીજો વિડીયો કાઢશું.